નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા રેન્જ આઈજી ઓફિસ ખાતે આદર્શ આચાર સંહિતા બાદ પ્રથમ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ઉપસ્થિત રહીને પોતાના વિસ્તારોની રજૂઆત કરી હતી. વડોદરા જિલ્લા રેન્જ આઈજી ઓફિસ ખાતે લોકસભાની સામાન્ય ચૂંટણી આદર્શ આચાર સંહિતા પૂર્ણ થયા બાદ પ્રથમ વખત સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યો દ્વારા લોકસભા ઇલેક્શન દરમિયાન પોલીસની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ બેઠકમાં વડોદરા જિલ્લા પોલીસ નવી નવનિર્મિત ઇમારત માટેની તેમજ ટ્રાફિકની સમસ્યા માટેના પ્રશ્નોનો હલ માટે ચર્ચા કરવામાં આવી હતી.
મિટિંગમાં હાજર હતા પાદરા ધારાસભ્યશ્રી અને કરજણ ધારાસભ્યશ્રી. એ લોકોએ જે અમારી મંથલી મિટિંગ હોય છે એમાં હાજર રહેલ અને પોલીસની કામગીરીથી ખૂબ જ સંતોષ પણ વ્યક્ત કર્યા છે. પર બે મુદ્દાની રજૂઆત એ લોકોએ બડોદા એસપી શ્રીને કરી છે. એમાં એક પોલીસની બિલ્ડિંગ જે છે એના આધુનિકરણ થાય અને નવી બિલ્ડિંગો પણ બને એની એક રજૂઆત છે, અને બીજું એક આપણે ગંગા દશેરાની જે છે એના બાબતની રજૂઆત છે. એ બંનેની કામગીરી એસપી દ્વારા કરવામાં આવશે.
આજથી શરૂ થનારા ગંગા દશેરા ઉત્સવ પહેલા જ કલેક્ટર દ્વારા નારેશ્વર ઘાટ, લીલોડ, દિવેર, મઢી, લીલોડ અને શાર ગામ ખાતે નર્મદા નદીમાં નહાવા કે અન્ય પ્રવૃત્તિ કરવા માટે પ્રતિબંધ લગાવી દીધો છે. નર્મદા નદીના કિનારે વસેલા ગામમાં વસેલા લોકો વર્ષોથી ગંગા દશેરાના દિવસોમાં નર્મદાજીની વિધિ વિધાનથી પૂજા કરીને નર્મદાજીની આરતી ઉતરતા હોય છે. તેવામાં કલેક્ટરના આદેશના પગલે ભક્તો પણ મૂંઝવણમાં મુકાયા છે. તારીખ સોળ જૂન સુધી ચાલનારા ગંગા દશેરામાં નર્મદા નદીના કિનારે આવેલા નારેશ્વર, દિવેર, લીલોડ, ચાણોદ, કરનાળી, તિલકવાડા સહિતના ગામોમાં દસ દિવસમાં દેશ વિદેશમાંથી એક લાખ ઉપરાંત ભક્તો નર્મદાજીનું પૂજન અને સ્નાન કરીને ચૂંદડી અર્પણ કરવાનું પણ અનેરું મહાત્મ્ય છે. તેવામાં કલેક્ટરના આદેશ બાદ નર્મદા નદીના કિનારે આવેલા ઉપરોક્ત ધાર્મિક સ્થળો પર નાહવા પર પ્રતિબંધ છે. જો કે ધારાસભ્ય અક્ષય પટેલ અને ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆત બાદની રજૂઆત પૂજા માટે મંજૂરી આપવામાં આવી હતી.
આજે અમારી એસપી સાહેબ સાથે અને આઈજી સાહેબ સાથેની જિલ્લા સંકલનની બેઠક હતી. એની અંદર અમારા તમામ જે પ્રશ્નો હોય પોલીસને લગતા અને કોઈ પણ પોલીસ સ્ટેશનોને લગતા એ તમામ પ્રશ્નોની ચર્ચા થઈ અને અમારા વિસ્તારની અંદર જે જે જરૂરિયાતો હોય એના માટેની અમારે ચર્ચા થતી હોય છે. અને આજે એ મિટિંગ દરમિયાન અમારા અહીંયા નર્મદા કિનારે આવેલા અતિ પવિત્ર તહેવાર આપણો ગંગા દશેરાનો, જ્યારે નર્મદા કિનારે લોકો એની જે સ્થાન ઉપર પ્રતિબંધ છે તો સ્નાન પર પ્રતિબંધ ચાલુ રાખી, પરંતુ જે ભક્તો આવે એ નર્મદા નદીની અંદર પૂજા પૂજા અર્ચના કરી અને નર્મદાનું પાણી માથા પર ચડાવી શકે એવી છૂટછાટ આપવા માટેની જે અમારી રજૂઆત હતી, માન્ય કલેક્ટર શ્રી સાહેબે પણ એનો કીધું છે કે અમે ચોક્કસ એની અંદર કંઈક ને કંઈક વિચાર કરી અને તંત્ર પણ તમારી સાથે રહીને એ રીતે પુનરાર્ચના કરે એવી છૂટછાટ આપીશું. પોલીસ સ્ટેશનને લગતી ચર્ચાઓ હતી, પોલીસ સ્ટેશન જે નવા બનાવવાના છે એ બાબતની ચર્ચાઓ હતી.
આજની સંકલનની મિટિંગમાં નદીમાં નાહવા માટેની છૂટછાટ બાબતના પ્રશ્નો હતા, તો તે બાબતે પૂજા કરવા માટેની એ કેટલીક રિસ્ટ્રિક્શન સાથે છૂટ આપવામાં આવશે અને કેટલાક ટ્રાફિક બાબતના પ્રશ્નો હતા, તેનું પણ નિરાકરણ લાવવાનું આશ્વાસન આપ્યું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.